ગઈકાલે VADODARA શહેરમાં આવેલ વાવાઝોડા દરમિયાન લોકોને ઘરની બહાર ન નીકળવા મ્યુનિસિપલ કમિશનર દ્વારા અપીલ કરાઈ હતી. VADODARA શહેરમાં તોફાની વાવાઝોડા સાથે કમોસમી વરસાદ પડતા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ શહેરના વિવિધ વિસ્તારોમાં રાઉન્ડ માર્યો હતો અને એ પછી ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમ ખાતે આવી પહોંચ્યા હતા. વાવાઝોડા સાથેના કમોસમી વરસાદને લઈને જાનહાનિ ન સર્જાય તે માટે, લોકોને જાનમાલને નુકસાન ન થાય તે માટે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ લોકોને વાવાઝોડા દરમિયાન બહાર ન નીકળવા અને ખાસ કરીને બાળકો, સગર્ભા મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોને ઘરની બહાર નહીં નીકળવાની અપીલ કરી હતી. તેમજ તેમણે એવું પણ કહ્યું હતું કે ભારે પવન સાથે વરસાદનો માહોલ હોય 50 જગ્યાએ ઝાડ પડ્યા છે અને 4 સ્થળે વીજ થાંભલા ધરાશાયી થયા હોવાના ફાયર બ્રિગેડને કોલ મળ્યા છે, જેથી કપાયેલા ઝાડને દૂર કરવાની તેમજ માવઠાના પાણીના નિકાલની વ્યવસ્થા કરાઈ રહી છે. તેમજ વીજ પુરવઠો ખોરવાયેલો છે, જેથી એમજીવીસીએલ સાથે કોર્પોરેશન સંકલન કરી રહી છે અને પાવર સપ્લાય પુનઃ ચાલુ થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છે તેમ તેઓએ જણાવ્યું હતું.
નમસ્તે મિત્રો, VADODARAના જનતાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ અત્યારે બહાર નીકળવાનું ટાળજો, કારણ કે અત્યારે બહુ હાઈ સ્પીડમાં વિન્ડ સ્પીડ છે અને ભારે પવન અને વરસાદના માહોલ છે. એટલે ફરીથી હું તમામ નાગરિકોને અપીલ કરું છું, મીડિયાના મિત્રોને મારફતે અપીલ કરું છું કે અત્યારે આપણા વીએમસીના ટીમ કટિબદ્ધ ફિલ્ડમાં છે. તમામ અધિકારીઓ, પદાધિકારીઓ બધા એમની પોતપોતાની વિસ્તારમાં કામમાં લાગેલા છે અને સિટીઝન્સને નમ્ર અપીલ છે કે ઘરની અંદર જ રહેજો અને સવાર સુધીમાં આપણે બધા રોડ્સની બ્લોકેજીસ બધું અને પાણીનું બ્લોકેજીસ બધું કાઢવાનું કામગીરી કરીશું. અત્યારે ઘણા બધા જગ્યામાં ઝાડ પણ પડ્યા છે, એટલે રોડ ઉપર અમે ક્લિયરિંગનું કામ કરી રહ્યા છે. ફાયર અને ગાર્ડનની ટીમ કામમાં લાગ્યા છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું પણ મદદ લઈને કરશું. પણ ફરી હું વિનંતી કરીશ, આપ ઘરમાં જ રહેજો અને ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ સાથે પણ અમે સંકલનમાં છે, એમજીવીસીએલ સાથે, કે પાવર સપ્લાયની ઇશ્યુઝ હોય એને રિસ્ટોર કરવામાં પ્રયત્ન કરીએ છીએ.
હું છું Superintending Engineer, Baroda City Circle, MGVCL. આજે સાંજે જે કમોસમી વરસાદ અને વાવાઝોડું આવ્યું તેના કારણે બરોડા સિટીનો પાવર સપ્લાય બેડલી અફેક્ટેડ થયો છે અને વરસાદ અને વાવાઝોડું શાંત થયું ત્યાર પછી પાવર રિસ્ટોરેશનનું કામ પણ ઝડપથી ચાલુ કરી દેવામાં આવ્યું છે. છેલ્લે વાત કરીએ તો લગભગ એક બરોડા સિટીના જે 345થી વધુ 11 કેવી ફીડરો છે તેમાંથી આશરે 127 ફીડરોનો પાવર બંધ હતો અને પાવર રેસ્ટોરેશન માટે બરોડા સિટીમાં લગભગ 46થી વધુ ટીમો એન્જિનિયર તેમજ લાઇન સ્ટાફ સાથેની કાર્યરત છે અને અમારી કોશિશ છે કે રાતે ને રાતે તમામ વિસ્તારનો પાવર સપ્લાય ચાલુ અમે કરી દઈએ. અત્યાર સુધી લગભગ 3 થાંભલા પડ્યાના સમાચાર છે. વધુ જેમ જેમ સાઇટ વિઝિટ થશે તેમ બીજી માહિતી આવશે, પરંતુ અમે કમિટેડ છીએ પાવર સપ્લાય વહેલામાં વહેલી તકે ચાલુ.